એટલે પછી તે બનાવે એક વાર એવા
બહુ મસ્ત જ બને છે હો પાછા. એક વખત બનાવ્યો ને પણ છે ને
આમાં કાજુ બદામ ને એવું ન નાખવાનું હોય.
હા
શક્કરપારું બનાય
એટલે એ સાંભળે ભાઈ, નકર થોડી સાંભળે, નકર તો મને હમું ન કે.
હા, એ વાત સાચી.
બાને તો કે આવડે નહીં. હું
હા
બાને તમારે કરતા આવડે કે તો ભાઈ.
બાને ને કીધું, બાયુને કીધું.
હા, બા જોઈ લે, ચોરસ બેને ચોરસ.
હોય ને સુર મુઝે નહીં આતી ને.
મુझे થોડી થોડી આતી है. हाँ, तुझे नहीं आती है ना तो સાના મને કામ કરવા મળતા है હો. આવા કંઈક બીના હે.
ફૂલા નહીં માં ભાવીને દે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો મેં બ્લોગ શરૂ કર્યો છે, આ એને શરૂ કર્યો ને આજ છે ને
હાલ હાલ, પકડ લે, હાલ પકડ લે, ફોન પકડ લે.
હું ને તમે હવે તમારે કહેવાનું, મારે કાંઈ નહીં કહેવાનું. મારે છે મારે કામ હોય ને મારે કામ કરવાનું, બીજા તમારે કહેવાનું.
તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે છે ને ખાસ એક સ્પેશિયલ એક વિડીયો બનાવવાનો છે શક્કરપારાનો. અને આ શક્કરપારા છે ને કંઈક અલગ જ છે, યુનિક શક્કરપારા છે. કારણ કે યુનિક બનાવવાનું, દર વખતે બનાવીને એવાને બનાવવાના, અલગ બનાવવાના. તો અલગ શક્કરપારા કેવી રીતે બનાવીશું ને એ તમને હું આગળ હજુ બતાવી. તો પછી તમને કેવું ટેસ્ટ કરીને કેવા બને કેવા નહીં એમ. એટલે પછી તે બનાવે એક વાર એવા
બહુ મસ્ત જ બને છે હો પાછા. એક વખત બનાવ્યો ને પણ છે ને ક્યારેક ક્યારેક એમ થાય મને બનાવાય એમ એવા.
તો તને કેમ ખબર પડી? તો કેમ ખબર પડી? જા જા હવે જા જા.
તો પહેલી વખત આ પહેલી વખત બનાવવાના છે તે હું ને બનાવવાની, બા બનાવશે.
તો ભાઈ અલગ રીતે શક્કરપારા બનાવને તો ઠેઠ સુધી વિડીયો બિના રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જઈએ હવે બા શક્કરપારા બનાવે ને ત્યાં.
બા બહુ મસ્ત મસ્ત શક્કરપારા બનાવે હો.
હા હાલો, જોઈએ જોઈએ. ને લાવી નાખે છે મેંદા, મેંદા લાવી નાખ્યા છે. અને આ શું કરે હે તું ના મોરસ વગાડા?
મોરસ સોગારું, આ મોરસ એટલે ખાંડ.
હા, એને વગાડવી પડે હતી એવું છે તે
હા,
મેં અંદર લોટમાં નાખવું પડે ને,
એવું હોય
તો તો ગયા થાય ને શક્કરપારા.
તો એમ હોય એમ ને. મને આપણને થોડા કોઈ બનાવી તે ખબર હોય. તો જો ભાઈ હે ને પેલા હે ને પાણી હે ને આવી રીતે જો મોરસ ઓગાળી નાખવી પાણીમાં નાખીને.
હા, ગરમ કરી દે.
તો શું થાય ગરમ કરવાથી?
હે તો શક્કરપારા કકરા બને.
તો શું થાય? કકરા બને.
હા,
મૂકી દીધું છે ચૂલા પર મોરસ ગરમ કરવા, પાણી, મોરસનું પાણી. તો સૌથી પહેલાં તો આપણે જે મેંદાનો લોટ લાવેલા હોય ને એને ભાઈ છે ને આમ સાળી નાખવાનો, એટલે એની અંદર કંઈક હોય બોય તો નીકળી જાય કાબા.
સારવો પડે ને તો એ કેદુના પેકિંગ હોય, આપણને થોડી ખબર હોય ભાઈ.
હા હા, એ વાત સાચી. એટલે જોઈ લેવાનું પહેલાં કોની.
એટલે પેલા જોઈને કરાય.
હા જો ભાઈ પેલો આ લોટ હે ને આવી રીતે આમ સાળી નાખવાનો. કેટલો મસ્ત લાગે મેંદાનો લોટ. હે કેવો ધોળો, તારી જેવો કાળો ન હોય.
ધર ફૂલ દેખો. હું કાઢીશ તો કાઢ દઉં.
મારે કોઈ ધડો.
હા, તું બહુ ધોળી છો એટલે. જો બા પાછા સાળવા મળ્યા ખબર. આવી રીતે બધો લોટ આપણે જેટલા શક્કરપારા બનાવવાનું હોય ને એટલો સાળી નાખવાનો પેલા. હવે શું શું નાખવાનું હે ભાઈ એમાં?
હવે એમાં થોડુંક નાખવાનું ઘી.
ઘી.
હા, જો ઘી નાખી દેવાનું,
જો ભાઈ થોડુંક નાખી દીધું ઘી. પછી
ઘી નાખી દીધું. હવે થોડુંક દૂધ.
દૂધ હતું ને શક્કરપારામાં દૂધ હોય.
હા હા,
હા તો જો ભાઈ હવે થોડુંક નાખી દે દૂધ. હવે
હવે
રવો તો
લાવો રવાનું.
રવો નાખવાનો હે બા.
હા, થોડોક રવો સાવો તો હે.
હા આ Shakkar Para તો નવીન જોઈએ કાબી.
આ ખેલે ખેલાવાને મને દાદુ કલે તો નવીન બન્યા.
હા રવો નાખે જો ભાઈ, રવો એટલે કે સૂજી, સૂજી નાખી દેવાની થોડીક.
ને એમાં બસ.
જો ભાઈ સૂજી,
હવે થોડાક તેલ નામી.
થોડોક તેલ.
હા,
આમાં કાજુ બદામ ને એવું ના નાખવાનું હોય.
હા
શક્કરપારા વણાય ન વણાય. કાજુ ને બદામ નાખ્યો તો કે કેમ શક્કરપારા વણવા?
ભૂકો કરી નાખે ને.
હા, તને લોટ કરી નાખ્યો થાય હો.
એમાં તેલ નામી દીધું ભાઈ, થોડું તેલ.
હા થાય ને. હે તેલે નામી દીધું.
હા,
હા ભાઈ તેલ નામી દીધું. જો કેટલી વસ્તુ નાખ્યું, ઘી, પછી દૂધ, સૂજી, તેલ અને પછી નાખવાનું ઓલું મોરસનું પાણી આવે ને એ ગીળા કરવા માટે.
હવે બિહાનું મોં ઓલું કરી નાખવાના.
હમ હમ
હા છે ને, મોં આમ આમ કરી નાખવાનું, છૂટો પડી જાય.
એટલે શું થઈ જાય, છૂટો પડી જાય એમ કે બધે. હા હવે પાણી કેવા રહેવાનું ઓલું
દામ એ આગળ આ છે ને
અંદર મિક્સ કરીને.
મિક્સ કરી.
ઠીક એવું છે. જો ભાઈ એવી રીતે અમે તો આ આ વખતે છે ને Shakkar Para બનાવી છે. આ કે નહીં એમ એટલે હો, નકર ન બનાવે. આના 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 હંધે નખરા છે એ.
અમે એમ જ બનાવી, એ મને ભાવે એવા જ તે
એને કાંઈ નહીં આવડતું ભાઈ, એને કાંઈ નહીં આવડતું,
હા હે કાંઈ ના આવડતું, કાંઈ ના નહીં કર્યું ને.
એને માએ કાંઈ નહીં શીખવાડ્યું.
હા બાને તો ભાભી થઈ ગઈ એટલે કે મારે ન કહેવાય, મારે મામી થઈ ગઈ એટલે ન કહેવાય ખબર.
માર ભાભી થાય ને એટલે કહેવાય ભાઈ, માર ભાભી થાય કે એટલે કહેવાય,
હા ઠેક ઠેક
કહેવાય. કોને મામીને કહેવાય
એટલે એ સાંભળે ભાઈ, નકર થોડી સાંભળે, નકર તો મને હમું ન કે.
હા એ વાત સાચી. હા હા જો હવે બનાવવા મળો. હા જો ભાઈ આ મોરસનું પાણી હતું ને એ નાખ્યું છે. હવે હવે પાછો લોટ બાંધવા મળવાનો. એટલું જ નાખવાનું હોય
હવે નહીં, પછી હવે ઘટે તો નાખવાનું એમ.
ઠેક, જેટલું ઘટે એ પ્રમાણે નાખવાનું.
હા, એ પાછો ઢીલો લોટ થઈ જાય.
ઠેક ઠેક હા હા એ વાત સાચી.
પછી કઠણ ન થાય,
હમ
કઠણ ન થાય પછી વણાય નહીં Shakkar Para.
એ હારું જો. તો ફાઇનલી છે ને ભાઈ લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. તો મમ્મીએ મસ્ત મજાનો લોટ બાંધી દીધો. કાબા ઢીલો રાખવો પડે કાને
હા હો ભાઈ, લોટ બાંધી દીધો. ઢીલો નહીં કાંઈ કઠણી નહીં રખાય માપસરનું.
એવું છે?
હા
ઠેક તો જો ભાઈ એને પછી આવી રીતે સકડા બનાવવાના, ગુંડલા.
હા હા, એ ગોંડલા બનાવ્યા,
મેં બનાવ્યા.
હે હા એને આગળ તો બનાવે, આગળ દેખાડું તમને.
એને કાંઈ નહીં બનાવ્યું ભાઈ.
છે આમાં કઈ ઘાટ છે? જા જા કાંઈ ના આવડતું.
આમ બનાવવાનું હોય બેન, જો આમ આમ કરીને આમ બેન, આમ કરીને બેન આમ
જો આગળ બા બનાવે તો જો આવી રીતે ભાઈ ને એનું ગુંદલું બનાવી નાખવાનું. પછી આને વણવાના છે, કેવી રીતે વણે ને એ હું તમને બતાવું અને કેવી રીતે અહીંથી ડિઝાઇન પાડીને Shakkar Para પાડે ને એ બધું હું તમને બતાવી.
આમ આમ ગુંડલું બનાવવાનું. જામ
તો કેવી રીતે મસ્ત રીતે બાએ બનાવી નાખ્યું. જો
જામ
તો મારથી કેમ ન થતું?
ન થાય બેન, રોટલા કરતા આવડે તને?
જામ
હમ.
હે જો કેટલું મસ્ત બની ગયું છે.
જો આમ ભાઈ.
જો ત્યાં ગુંદલા બનાવીને મમ્મી જો આ કંઈક લોટમાં મોણ આપે એવું હોય કે મોણ દેવાનું કહેવાય કે
હા, એ લોટ સોપડીને વણી માંડે છતાં આમ આમ હા આમ.
એવી રીતે. હા <laughs> એવી રીતે હોય, લોટ ને ચોપડવાનું હોય.
આવી રીતે આમ. હમ
આ વખતે તો ને ભાઈ હું આમ અલગ અલગ જ જોઉં છું, આવું મેં ક્યારે જોયું જ નથી બા. આ અલગ જ રીત છે ને આ.
હા, અલગ જ છે. હા ભાઈ, હા, અલગથી જ બનાવવા.
હા હા, એ વાત સાચી.
આ નવીન તમે નનકા નનકા હતા કે તારે અલગથી બનાવતી.
હા હા, ત્યારે હાવ હાવ નોર્મલ કોની સાદામાં, અને અત્યારે ને ભાઈ આમ હંધું અલગ અલગ, કારણ કે બાયું
હા, નોર્મલ સાદામાં.
મને એક વેણું
આવ્યું કે બાયું એ પછી હંધું અલગ અલગ બદલે.
બાને તો કે આવડે નહીં. હું
હા
બાને તમારે કરતા આવડે કે તો ભાઈ.
બાને ને કીધું, બાયુને કીધું.
હા બા, હા બે બાધા તો હાવ બાધા તો બા.
બાય હાંભળે નહીં.
પણ આ બા દેખતી ભાઈ
બાય તો ને.
હે બાધા ને.
એમ જ કરે તી ના. હા, આવડે નહીં ને તો એમ કે છે ને ફૂઈને મારે આવું ને કઈ નહીં આવતું એમ એમ કે.
હા હા હા, એ આ સેતી બાધા ગણ્યું.
હા, એમ કે
હા,
શું થતું?
ઓર વેણું.
વેણું, હું બહુ વેણું બહુ કા વેણું કા અહીં જરા ભાઈ વેણા વેણા આવી વેણા બસ
હા, જો ને માથે પીરા બે.
મોડો વણવા કે નહીં.
મોટો વણવા આવે. જો આવી રીતે મસ્ત મજાનો આમ જો આખી થાળીમાં હામે ને એવડો રોટલો બનાવી નાખવાનો.
હા, જો આખી થાળીમાં હામી જાય, આખી થાળીમાં વણ નાખો જાઓ.
હામી જાય કોની. હા તો આમ જો ભેગો થતો એ પાછો હવે નહીં જાય.
એ હવે નહીં થાય ભાઈ, નહીં હવે નહીં થાય,
જો અને અહીંથી વણવાનું શરૂ થઈ ગયું છે. જો જોઈ લે જોઈ લે બળ કરે.
હવે નહીં થાય. જો
હા હે
બહુ જાડા ન રખાય ભાઈ, બહુ જાડા ન રખાય.
આસા આસા બનાવે એમ કે પતળા પતળા.
હા, જેમ બન જેમ બને એમ આસા બનાવાય તો ફૂલે હારા.
હમ અને આ કોર છે ને એ પાછી બધી કોર કાપી નાખવાની કાબા.
હા, એ આગળ કપાઈ જાય.
હા જો ઓલા પણ એથી શરૂ થઈ ગયું છે.
જા આમ ભાઈ.
તો અહીંયા જો કોર કાપે છે, આવી રીતે કોર આખી કાપી નાખવાની ચારે બાજુથી. હવે અહીંથી થાળી થઈ ગઈ છે કમ્પ્લીટ.
કેમ પણ
એમ હો પણ બનાવી નાખી.
મને નાખી ને.
હા અને આમાં કે ભાઈ આ થાળીમાં ને એમાં શું થાય ખબર, પછી આ કોર કાઢેલું હોય કે એ પાછી પાછી આમાં નાખવાનું, પછી પાછું એનું ગુંદલું કરવાનું, પછી પાછું ઓલું કરવાનું, એવી રીતે ને એવી રીતે હકેરા કરવાનું ને.
હા, કઈ રાત કરવાનો પૂરો થાય ને લોટ ત્યાં સુધી.
હા ત્યાં હું હકેરા કરવાનું. તો ફાઇનલી જો ભાઈ બાજુ Shakkar Para પાડવા મીડ્યા છે. તો આવી રીતે પહેલાં હે ને કાપી નાખવાનું ઓલું, પછી તો આવી રીતે ક્રોસમાં પાડવાનું.
હા, આવી
જો આમ ધ્યાન રાખવું પડે, નકર ભાગે કાબા.
તો ધ્યાન રાખવું પડે ભાઈ, આમ બહુ
હમ નકર આઘા આઘા ભાગે.
આગા આગા ભાગે લોટમાં હોય કે વણેલા એટલે.
હમ હમ જો ભાઈ કેટલા મસ્ત મસ્ત Shakkar Para પડે છે.
તમારા ભાઈ ઉઠી જ જશે.
ભાઈ જાગી ગયા?
હા,
એ ભાઈ જાગી ગયા?
એ ભાઈ સારું સ્પેશિયલ Shakkar Para બનાવું.
એ ભાઈ હાટું જ બનાવો. અને ભાઈ જો કેવા બને ની પાછો કે જવો.
હા
હમ
મારા ભાભી બનાવે છે.
હમ ના શરૂ થઈ ગયું.
જો
લે વાહ વાહ, આગળ એને એને તો આગળ જોતા થાય હો તીર ખૂણિયા.
કેમ
જોઈ લે ચોરસ બેને ચોરસ
હોય ને સુરત.
ને હવે મસ્ત બને હો, આને આવડે બનાવતા તો ભાઈ.
જો પાકે પાહે કરી નાખો.
<laughs> એ નાના નાના બનાવ્યા બાએ, થોડાક મોટા મોટા બનાવ્યા, એને તો હાવ નાના નાના બનાવી નાખ્યા. તો તો ભાઈ આવી રીતે હે ને મસ્ત મજાના તો Shakkar Para તો પડી ગયા છે. પછી હે ને આ થાળીમાં લીધો Shakkar Para આવી રીતે ઉછળી નાખવાના કાબા.
હા, તો આવી રીતે ઉછળ નાખવાના.
હમ જો
જાઓ.
શક્કરપારો આપણું બનીને થઈ ગયું છે રેડી. હવે આને પછી હે ને ઘડીક વાર હુકાવા દેવાના ને પછી આને તળી નાખવાના કાબા.
હા, પછી તેલમાં તળી નાખવાના.
હમ અહીંથી હે ને હંધે Shakkar Para ઉછળી ગયા એમ ઓપન.
કેમ પણ ઘાઈ ઓછો દેખાય
અને અહીંયા જો બા પાછા આવી રીતે ઓલી થાળીમાં ઓલું કરવા માંડ્યા કાબા.
હા, પાછી વણવા મળી.
આવી રીતે સેમ સેમ જ હોય ને બધું. હવે હવે ભાઈ બધા Shakkar Para હે ને આવી રીતે જ કરવાનું હોય.
હા, બધું આમ જ વણવાનું.
જો આવી રીતે હે ને ગુંદલું કરીને પછી પાછું વણવાનું એવું સેમ ટુ સેમ પ્રોસેસ બધા શક્કરપારામાં હોય. તો જો આવી રીતે અહીંયા Shakkar Para થોડાક નાખ્યા છે અને ઓલા પણ Shakkar Para છે ને એ હું તમને બતાવી દઉં એ કેવા બિના એમ. આને જો રૂપિયા તો અહીંયા આવી રીતે બનાવ્યા છે. હવે બધા હે ને થોડીક વાર આ બધા વણાઈ જાય કે પછી હે ને બધાને તળવાના છે. તો હવે આ બધા વણાઈ જાય ને પછી હું તમને બતાવી. થોડે થોડે Shakkar Pare બન ગયે હે, देखो इतने सारे यहाँ पर है और यहाँ पर भी कितने सारे यहाँ पर है,
इतने सारे आया पर है
इतना सर
इतने सारे इतने सारे यहाँ पर है। और यहाँ पर दीदी क्या कर रही है,
હે
क्या कर रही है? गुंडला कर रही है। <laughs> गुंडला गुंडला कर रही है
દેશી ભાષામાં ગુંડલા હતા
होता है। તો ભાઈ હમણાં તો આપણે હિન્દી બ્લોગ નથી બનાવ્યો ને, તો ખાસ કરીને તમે બધા હે ને આ વિડીયોની અંદર કમેન્ટ કરશો કે કે એક હિન્દી બ્લોગ બનાવો એમ, તો આપણે પાછો એક હિન્દી બ્લોગ લાવશું. એ પહેલાં આપણે બનાવ્યો હોય એમાં બહુ સારો એવો સપોર્ટ મળ્યો હોય, તો એકવાર હે ને પાછા બધા કમેન્ટ કરજો તો એકવાર હિન્દી બ્લોગ બનાવીશું.
हमने नहीं आती हिंदी, हमने नहीं आती हिंदी, हमने गुजराती आती.
તો તુમકો ક્યાં આતી હે? આતી હે
બાને બોલે તો
બા બા આપકો આતી હે?
મને આવડે. નહીં ભાઈ, મને આવડે.
मन्ना
એમ ન આવતા ભાઈ.
बहुत बहुत मज़ा आएगा जब आप लोग सब लोग कमेंट करेंगे कि हिंदी ब्लॉग बनाइए और हम हिंदी ब्लॉग बनाएंगे तो आप सब लोगों को बहुत ज़्यादा मज़ा आएगा। मुझे थोड़ी थोड़ी आती है।
मुझे नहीं आती ने.
हाँ तुझे नहीं आती है ना तो साना मना काम करवा मरता है हो।
તો આપ યહાં સે જાતી હે એમ.
આવી જ મજા આવવાની હે ભાઈ, તમે બધા કમેન્ટ કરશો ને તો. તો ફાઇનલી બેને આ શું લીધું બેન?
આપણે લીલી મસ્ત મજાનું તેલ, સિંગ તેલ, Shakkar Para નહીં તળવા પડે તે હું કહું મૂકી દઉં એમ.
હમ એવું છે.
હા
તો ભાઈ જો બેને Shakkar Para માટે તળવા માટે હે ને તેલ મૂકી દીધું છે. હવે હવે આ બધા Shakkar Para હે ને એ બેન તળશે કા બેન?
તો મારે તળવા પડશે ને, બા નહીં તો તો ઉષા ને આવતા કામમાં.
હા એટલે બેનને તળવા પડશે.
બેનને કઈ શીખવાડવું પડે ભાઈ.
હા એ વાત સાચી.
મુઝે સબ આતા હે, સબ આતા.
કઈ ઘેર ઘેર થોડી રાખવી,
હમ સાચી વાત છે. સમજી તળતા અને વણતા ને બધું શીખવાડવું પડે કોને.
શીખવાડવું પડે, કઈ ઘેર થોડી રાખવી.
મારે તો ઘેર જ રહેવાનું છે.
હા ઓલી કેમ વણે?
ના, એને હારે મોકલવી.
ઓલી તો વણે આમ સાઈન મને.
મને બા શીખવાડે, મને નતો આવડતું.
હા હા આ તળવા માંડો.
હા તેલ આવી જાય તો હવે તેલમાં નાખી દઈ તરવા મોડી.
હા તરવા માંડો. એને ભાભીને કોડે બોલતા એ કીધું.
એ રૂપા હવે બોલતા હોય કે તે ક્યારેક મને બોલાઈ જાય એવું.
હા હા હવે ગોસા નહીં ગોસા ન કરે હામશે નહીં બેન અંદર.
એટલે હામી જાય એટલે તો સંભાળવાનું
હમ
આવી જાય હવે ઉપર હમણાં.
તો ફાઇનલી હવે આમાં હે ને આગળ આવશે Shakkar Para. આવા દે બેન, આવા દે, લાવો જોઈ તો ખરા કેવા બીના એમ. વાહ, કટકટ તો બોલે હો ભાઈ. જો આવા કંઈક બીના હે.
ફૂલા નહીં માર ભાભીને દે.
હા,
હું ક્યાં ફૂલે લે છો Shakkar Para ફૂલે.
હાચી વાત છે.
હાસી વાત ને?
હા, મસ્ત મજાનો તો પાછા ઘા નાખી દીધો છે એક જોરદાર. એક કાન બની ગયો છે અને એક કાન હવે પાછો બને છે. ફાઇનલી જો ભાઈ મસ્ત રીતે તો આવા Shakkar Para બની ગયા છે. કા બેન, સાહેબ તો કેવા બીના?
હમ રાખું.
હા,
મસ્ત બન્યા હો.
અલગ બીના ને દર વખતે કરતા.
હમ ખાલા ખાલા કરતા અલગ બન્યા.
હે, અલગ બીના.
હમ
વાહ ભાઈ, તો મસ્ત બીના એમ કે છે બેન. હવે આપણે સાખી લઈએ. હું કહું કેવી જગ્યામાં ખાવ
હા, કેવા બન્યા?
મસ્ત બીના, જોરદાર.
મસ્ત બન્યા.
હમ
હા, તળા કોને મેં તળા એટલે મસ્ત મસ્ત.
ત્યાં ભલે ત્યાં પણ આઈડિયા તાર ભાભી નહોતો ને આવા બનાવવાનો.
મારા ભાભીને સખાડી હવે હવે.
હું સખાડી જાઉં. હા, લેની ભાઈ, પેલા સાખી લેની.
હમ.
બહુ મસ્ત છે હો.
હમ હા, એટલામાં ખબર પડી ગઈ.
હા હા.
હા ભાઈ, મસ્ત બીના એમ કે છે બધાય. તો તમે બધા હે ને ખાસ કરીને એકવાર હે ને ઘરે ટ્રાય કરજો, બહુ જોરદાર એટલે જોરદાર બને છે. જો જો આને બહુ મજા આવી ગઈ, જો ખાઈને ભાગી ગયા, એ ખાઈને ભાગી, એને મજા આવી ગઈ. તો આજનો વીડિયો બસ અહીંયા સુધી જ હતી. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.